એકદમ ક્રિસ્પી, જો એકદમ કડકડ અને અંદર મસાલાથી ભરપૂર એવા આજે આપણે બનાવીશું ઘૂઘરા. અમુક રેસીપી એવી હોય છે કે જે અમુક ખાસ તહેવારો ઉપર જ બનતી હોય છે. એમાંની છે આ ઘૂઘરા, જે જનરલી દરેક ઘરમાં વર્ષમાં હોળી યા તો દિવાળી ઉપર જ બનતા હોય છે. તો ચલો આપણે આ દિવાળી ઉપર ઘૂઘરા બનાવીશું. તો એના માટે મેં એક લોયામાં 1 કપ જેટલો રવો લીધેલો છે. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો. અને અહીંયા પોણા કપ જેટલું મેં ઘી લીધેલું છે. અને આપણે ઘી એકસાથે નથી રેડવાનું, થોડું થોડું આપણે શેકતા જઈશું અને ઘી એડ કરતા જઈશું. તો પહેલાં મેં થોડું ઘી એડ કરેલું છે અને થોડો એનો કલર ચેન્જ થઈ જાય અને ઘી બરાબર મિક્સ થઈ જાય એટલે પાછું આપણે થોડું બીજું ઘી એડ કરીશું. એમ કરતાં કરતાં ધીમે ધીમે આપણે છે આ બધું જ ઘી એમાં એડ કરી દેવાનું છે અને આ મસાલો શેકવાનો છે. હવે જુઓ, એનો કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા માંડી છે. એટલે જે વધેલું છે એ બધું જ ઘી આપણે એમાં એડ કરી દઈશું અને આ રવાને આપણે બરાબર શેકી લેવાનો છે. રવો કાચો ન રહે એ ખાસ જોવાનું છે. જો કાચો હશે તો મસાલામાં એનો ટેસ્ટ આવશે જે મજા નહીં આવે. તો હવે રવો શેકાઈ ગયો છે ને, તો મેં અડધા કપ જેટલું નાળિયેરનું ખમણ લીધેલું છે, એને પણ આપણે રવાની સાથે શેકી લઈશું. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે, ફૂલ રાખશો તો નાળિયેર છે એ બળી જશે. અને હવે હું એની સાથે ડ્રાયફ્રૂટ શેકી લઈશ. તો જેના માટે અંજીર, કિસમિસ, કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તો આપણે કિસમિસ સિવાય બધા ડ્રાયફ્રૂટ એની સાથે જ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. અને મેં અહીંયા ઝીણા કટ કરીને લીધેલા છે. તમે ઈચ્છો તો ડ્રાયફ્રૂટનો પાવડર પણ બનાવીને લઈ શકો છો. અને આવી રીતના જ બધું સાથે શેકાઈ જશે. અને જો તમે ઈચ્છો તો બધું અલગ અલગ પણ શેકી શકો છો, જેમાં રવો, નાળિયેરનું ખમણ ને ડ્રાયફ્રૂટ બધું તમે અલગ અલગ શેકીને પણ લઈ શકો છો. અને આ બધું શેકાઈ જાય એટલે મેં અહીંયા આ માવો ઘરે બનાવેલો છે, એ એક વાટકી જેટલો માવો છે એ આપણે એડ કરી દઈશું. અત્યારે માર્કેટમાં ભેળસેળવાળો મળે છે, એટલે માર્કેટ કરતાં આપણે ઘરે બનાવીશું. આ ઇન્સ્ટન્ટ મિલ્ક પાવડરમાંથી બનાવેલો માવો છે. આની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે, જો તમે ન જોઈ હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. માત્ર 7થી 8 મિનિટમાં જ આ માવો બની જશે. બસ હવે આપણો મસાલો થઈ ગયો છે ને, તો આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું અને થોડો ઠંડો થવા દઈશું. હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે 2 કપ જેટલો મેંદો લેવાનો છે અને મેંદામાં આપણે બીજું કશું જ નહીં નાખીએ, ખાલી 2 ચમચા જેટલું ઘીનું મોણ દેવાનું છે, જેનાથી આપણા આ ઘૂઘરાનું બહારનું લેયર છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને. જો તમે બહારનું લેયર તમને મોરું લાગે તો તમે 1 ચમચી ખાંડ અને 1 ચપટી જેટલું મીઠું એડ કરી શકો છો લોટમાં, જેનાથી ઉપરના પડમાં પણ થોડો ટેસ્ટ આવે. અને એમાં મુઠ્ઠી પણ તો આપણે મોણ દેવાનું છે.
અને ધીમે ધીમે પાણી નાખી અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધવાનો છે. આપણે જેટલો પરાઠાનો લોટ બાંધીએ એટલો. જો ઢીલો લોટ હશે તો તમારા ઘૂઘરા છે એ ક્રિસ્પી નહીં બને. અને હવે એને ઢાંકી દેશું. મસાલો પણ આપણો ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એમાં ખાંડ નાખવાની છે. તો મેં અડધો કપ જેટલો ખાંડનો પાવડર લીધેલો છે. મસાલો બિલકુલ ઠંડો થાય પછી જ ખાંડ નાખવાની છે. જો પહેલાં ખાંડ નાખશો તો ખાંડનું પાણી છૂટું પડશે અને મસાલો તમારો ઢીલો થઈ જશે. અને બરાબર મિક્સ કરી લેશું અને અહીંયા મસાલાને આપણે ટેસ્ટ કરી લેશું. જો જરૂર લાગે તો વધારે ખાંડનો ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મસાલો કોરો લાગે તો 2 ચમચી તમે ઘી પણ એડ કરી શકો છો. હવે જુઓ, આપણો લોટ પણ બરાબર સેટ થઈ ગયો છે. તો એને મસળી અને નાના નાના આપણે લુવા બનાવી લઈશું, જેનાથી તમારી પૂરી છે બધી એક સાઇઝની અને એક સરખી બને. તો આવી રીતે નાના લુવા બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, બહાર છોકરાઓ ફટાકડા ફોડે છે એટલે એનો અવાજ આવે છે, પ્લીઝ ઇગ્નોર કરજો. તો આવી રીતે લુવા થઈ જાય એટલે આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી લેશું. અહીં પૂરી તમે તેલ કે લોટ લગાડ્યા વગર પણ વણી શકો છો, પણ હું અહીંયા થોડો કોરો લોટ લગાડીશ, જેનાથી પૂરી છે ઇઝીલી વણાઈ જાય. અને ઘૂઘરાનો લેયરની જે પૂરી છે એ એકદમ પાતળી નથી વણવાની, થોડી જાડી હશે તો લેયર એકદમ ખસ્તા બનશે. અને આવી રીતે આપણે પૂરી વણી લેશું. અને મારી પાસે ઘૂઘરાનું મોડ છે એને પણ મેં ઘીથી બરાબર ગ્રીસ કરી લીધેલું છે. તો એમાં જ આપણે આવી રીતે પૂરી ગોઠવી લઈશું અને વચ્ચે આવી રીતે ખાડો કરશું, જેથી મસાલો છે એ બરાબર ભરાય. અને અહીંયા 2 ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. અને અહીંયા ખાસ જો મસાલો કોરો હશે ને તો કોર ઉપર મસાલો આવશે તો તમારા ઘૂઘરા બરાબર ચીપકશે નહીં. અને કોર ઉપર મસાલો ન આવે એવી રીતે કરી વધારાની પૂરી આવી રીતે કાઢી અને બરાબર પ્રેસ કરી લઈશું. તો જુઓ, આપણા ઘૂઘરા કેટલા ઇઝીલી બની ગયા છે ને, બનાવવા એકદમ સહેલા. તો તમે પણ આ દિવાળી ઉપર ચોક્કસથી બનાવજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી અને મારી મહેનત થોડી પણ પસંદ આવતી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. અને તેલ કેટલું ગરમ હોવું જોઈએ? તો કે જો થોડો તમે લોટ એમાં નાખો ને તો એ થોડી વાર રહીને ઉપર આવે એટલું આપણે હલકું ગરમ કરવાનું છે. એકદમ વધારે ગરમ કરશો તો ઉપરનું લેયર લાલ થઈ જશે અને ઘૂઘરા છે અંદરથી કાચા રહેશે અને કડક નહીં થાય. તો એવી રીતે થોડી જ વારમાં જુઓ, ઘૂઘરા ઉપર આવી ગયા છે અને થોડી વારમાં એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે એને આપણે આવી રીતે ઉલટાવી અને બહાર કાઢી લઈશું. આનાથી વધારે આપણે લાલ નથી કરવાના. જો વધારે લાલ કરશો તો જેમ ઠંડા થશે એમ એનો કલર થોડો ડાર્ક થતો જશે. તો હવે આપણા ઘૂઘરા તળાઈ ગયા છે, તો એને આપણે બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય આપવાનું મને બિલકુલ ના ભૂલશો. તો લો, એવી જ રીતે આપણા બધા જ ઘૂઘરા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ દિવાળી ઉપર ચોક્કસથી બનાવજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી આવજો.